હારું, આવજો માસી તમ તાર પાછા. હા, એવું કઈ ટેન્શન લેતા ને, એવું તો બધું હાઈલે રાખતું હોય, થઈ જાય બધું રેડી. હા હા તે હારું, આવજો પાછા. હા, વાંધો નહીં.
હું કોણ કોની હારે વાતું કરતી? કોણ આવ્યું તું ઘર?
એ આ ઓલા બાજુવાળા માસી આવ્યા હતા.
તો હું વાતું હાલતી હતી ક્યારે?
હવે એ છોકરાને વહુની વાતો લઈને બેઠા હતા.
કેમ?
હવે એ કે મને હરખાએ કોઈ દી જમવા ના દે, કે હું કોઈ કોઈ દી કઈ બનાવે નહીં, કે મને કોઈ દી હરખાએ બોલાવે નહીં. કે મેં કીધું એવું કઈ ના હોય, એ ના બોલાવે તો આપણે બોલાવાય. એ અત્યારે નવા જમાનાની થોડીક રહી ભણેલ ગણેલ ને વધારે, એટલે એવું બધી એને ના ખબર પડતી, તો આપણે થોડું ખામેથી ઓલું કરાય. મેં કીધું એવું.
એ તો એનો છોકરો હે ને ટાઢો પડે.
મેં છોકરો શું બિચારો કરે?
બાકી જે મારા જેવો હોય ને તો આમ કરી દે એમ સીધી દોર જેવી, હલી ના આગે, ખબર છે?
તે પણ એમાં છોકરો શું કરે? તો આને થોડુંક જાતું કરે કે બાપથી તો નથી કઈ ઝાપટું તો નથી મારતી. હવે ઘણા બોલવાનું ઓછી ટેવ હોય તો ના બોલતા હોય, એને બીજી કઈ જાજી ખબર ના પડતી કે મોટા વાયરે કેમ રહેવું, તો ધીમે ધીમે શીખી જાય. તો બિચારીને લગ્ન થયા ને દોઢ બે મહિના થયા છે હવે, તો કઈ ડાયરેક્ટ તો એમ કઈ સેટ ના થઈ જાય, તો એવું હાઈલે રાખે. મેં કીધું માસે બિચારા ઉપાધિ કરતા હતા કે આમ નામ રહે તો શું કરશું એમ. મેં કીધું એવું કઈ ના હોય, તો બધું થઈ જવાનું હોય સીધું. અહીંયા આમ કઈ થોડાક દી લાગે, એના જે નવી હવે છે ને છ મહિના ચાહે ને શીખી જા બધું. મેં કીધું
પણ એવું કાંઈ હાલતા હોય છે કઈ ઘરમાં એમ ગમે એમ બોલે એ થોડું હાલે કઈ.
એમ કાંઈ ગમે એમ નથી બોલતી, થોડીક બોલવાનું ઓછી ટેવ છે ને. હવે આમ ડોહલા હોય એને હવે રોટલા ને એવું જ ખાવું હોય, શાક રોટલી ને કઢી ખીચડી. હવે અત્યારના છોકરાઓને એવું ભાવે કે શાક રોટલી ને કઢી ખીચડી?
એ તો કરી દેવું એ ને, એના ભાવે કઈ નહીં.
હાથી પણ આ માસી કે તો એ કરી દે ને, પણ આ માસીને કેવું જોઈએ ને કે તું મને શાક રોટલી કરી દે, કે મને કઢી ખીચડી કરી દે, કે મને સાંજે આ નથી ભાવતું તમે બનાવતી કે તો ઓલી ના કરી દે તો બરાબર છે, પણ આપણે કહીએ જ નહીં તો પછી કઈ ઓલીને તો ખબર ના પડતી હોય, જે નવી હવી આવી હોય કે હું જોઈએ હું નહીં. એટલે મેં કીધું તમારે એવું કહેવાય કે આજ મને સાંજે છે ને મારે આ ખાવું, તમારે જે ખાવું હોય તમે બનાવી લેજો, પણ મને આજે આ બનાવી દેજો એમ.
હા, તો આપણે આપણે ઈ બધું હાલે છે રેડી, નકર આ મને જરાય મજા ના આવે હો, આપણે ના હાલતું હોય તો.
તે પણ એમાં ઈ માસીની ને એના છોકરાની ને વહુની વાતમાં આપણી વાત આવી ક્યાં વચમાં? આમાં આપણું શું આમાં વચમાં આવવાનું આવે?
આ તો કહું છું એમ.
કહું છું તે તમને કોણે કેદી ના પાડતી તે ના પાડી અમે કે આ નહીં બનાવ દઈએ? તમારે બધા એને કેદી હું બાંધવા આવી તે વાતું કરો તે.
ના પાડે તો આપણે મજા ના આવે, ખોટું બાંધણું થઈ જાય ને.
હા, તે બાજણું થઈ જાય ને કઈ અહીંયા એમાં કઈ ઝાપટું ના માર લેવાની હોય, બાજણું થઈ જાય તી. એ તો સારું છે એટલું કઈ કોઈ હાથ પર હાથ ઉપાડવા માંડો તો હું શું કરી લ્યો? સાંભળે ને ઘણા કિસ્સા આવે સમાચારમાં ને વોવે હાહુ ને બે ઝાપટ માર લીધી ને વોવે ઘરવાળા ઝાપટ.
તો તો અત્યારે સારું એવું બહુ હાલે છે હો, પણ આવું હા મારી દે ત્યાં સુધી હોય.
તો હાલે. હા તો પછી હોય બધા એવા અકલ મઠા બધા એકા બીજા, પછી એવું થાય. કોક એકાદું સમજુ હોય ને ઘરમાં તો ના થાય. બધા હામ હામાં વહુ બાતે હાહુ હામ હામી બાજવા માંડે તો થાય. વહુ બાતે હાહુ છાનું મને ચૂપ થઈ જાય તો વહુ બંધ થઈ જાય, કે હાહુ બાજતા હોય તો વહુ છાનું મને થઈ જાય તો હાહુ બંધ થઈ જાય. ગમે એકે તો બંધ થવું જ પડે.
અટાણે છોકરાઓને સમજવું જોઈએ ને. છોકરા આમ વહુ બે બાજુ સાવ ઓલું કરી રાખે તો પછી શું થાય?
એ હું તે વહુ બાજુ ના જવું પડે કઈ? હું કઈ નોકરું એનું જ પકડીને બેઠું રહેવાનું? તો ઓલી આવી હોય એના ઘરમાં તો એના ભેગું રહેવું પડે ને બધું. કઈ એમ કઈ હાલતા હશે બધી વાતો કરે તે.
અટાણે છોકરાઓનું ને એમ કઈ એટલું બુદ્ધિ જ નથી હાવ, જેમ આવે એમ બધું આમ હાલે.
હા, તમારામાં છે ને બુદ્ધિ, હા તો બહુ સારું, તમે બધું કર્યું ને વ્યવસ્થિત, હા તો રેડી. કોકની એવી એવી બધી તમારે પંચાયત કરવા નથી.
એટલે હું આપણી વાત નથી કરતો હવે.
હા તો આપણી એ નથી કરવાની, કોકની એવી ખોટી ખણો.
તો આપણે ક્યાં કોઈ દી બાંધણું થાય છે કોઈ દી?
ના ના, આપણે તો વાતતા જ નથી.
આપણે તો આમ બધું વ્યવસ્થિત જ હાલે. કોઈ દી બાંધણું થયું અત્યાર સુધીમાં?
કોઈ દી નથી આપણે બાંધવાની જ વાત નથી આવતી.
હા.
તો એ બિચારા કહેતા હતા તો એમાં વાત ખાલી એ બીજું કાંઈ નહોતા કહેતા કે હજી નવી હવી આવી ને અત્યારની છોકરી થોડુંક સમજે ને. મેં કીધું સમજી. હવે એમાં તમારે એટલું બધું લાંબુ કરે ને તમારે પંચાયત કરવાની ક્યાં જરૂર છે કે હું એ કહેતા હતા માસી ને તે ને હું કીધું ને એ બધું તમારે ક્યાં જાણવાની જરૂર છે?
ના, આ તો હું કહું શું હાલ.
એ બધી બાયુની વાતમાં ના ડગ ડગ કરવા જવા વચમાં.
હવે એ બધી સિરિયસ વાત હાલતી ને તો હું પૂછવા દેજે, એ બધી હું સિરિયસ વાત હાલે એટલે મેં
એ ગમે એ વાત હાલતી તો અમારે ને એની વચ્ચે વાત હાલતી, તમારે ક્યાં જાણવાની જરૂર આવતી હતી?
આપણે કોઈ દી બાંધણું એવું થયું ઘરમાં?
પણ બધાયના ઘર હરખા ના હોય. હવે તમે પણ આપણી વચમાં વાત જ લઈને ક્યાં અહીંયા આવવાની જ આવે? અમે બે એની એના ઘરની વાત કરતી, એમાં આપણા ઘરની વાત જ વચમાં ક્યાં આવે? તો લઈને ઊભા હોય જે હોય તે આપણે આમ આપણે આમ, કોકની વાત હારે આપણી વાત હરખાવાની જ ક્યાં આવતી આવે? કઈ ખબર પડે નહીં, ચાલુ થઈ જાય. હું કઈ ટાટા માસી હું આમ કરતા હતા.
હાથી પણ મને એમ કે પૂછવા તો દે શું હતું, એટલે મેં.
હા પૂછી લીધું, જાણી લીધું.
હા તો હવે નહીં પૂછું બીજું.
હા તો બસ હવે તમારે જવાનું છે.
હા તે હવે જવાનું જ હોય ને હવે. હાલો.
હા તો હવે જાઓ, જણાઈ ગયું હોય ને તો.
હાલો હું જાઉં.
હા તો જાઓ નીકળો.
હા.
આવી જ જાય બાયુની વાતમાં વચમાં હું કહેતા હતા જાણવા. જી હોય આખો ને જી છે ઈ.